હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? તો આજે આપણે બનાવીશું ચોખાની સેવો. તો ચોખાના લોટની sev બનાવીશું. તો એની માટે મેં એક તપેલી આવી ભરી અને લોટ લીધો છે. તમે જે કોઈ બી વાસણ લો ને એના માપથી તમારે મેજરમેન્ટ કરવાનું. તો ચોખાનો લોટ આવી રીતે એક તપેલી લઈએ ને તો આવી બે તપેલી પાણી લેવાનું, બરાબર? તો હવે આગળ ચાલુ કરીએ. હવે આ તપેલી લીધી છે, એમાં હું ગરમ પાણી બે તપેલી ઉમેરીશ. તો જે તપેલીનું માપ છે ને એ પ્રમાણે જ આપણે લઈ લેવાનું. તો આ એક, અને તમારે શું કરવાનું, આ બે તપેલી થશે. તો હું થોડુંક પાણી આમાં રેડીશ અને બીજું થોડુંક ગરમ અલગથી જ રવા દઈશ. પછી આપણે જ્યારે લોટ બાંધીએ ને તે વખતે એ પાણી રેડીશ. આમાં ખાલી મસાલો તૈયાર કરીશ, બરાબર? તો ચાલો આપણે મસાલો તૈયાર કરીએ. તો હવે પાણીને આપણે થવા દઈએ. તો ફ્રેન્ડ્સ, જો આપણું પાણી ઉકળી ગયું છે, આટલું ગરમ થાય ને એટલે હવે આમાં આપણે મસાલા કરી લેવાના. તો આ મરચાં ક્રશ કરી લીધા છે. તો આ મેં 3થી 4 મરચાં, બે તીખા મરચાં હતા અને બે મોરા મરચાં, એમ કરીને 4 મરચાંની ક્રશ કરી લીધા છે મરચાંને, તે આપણે અંદર એડ કરી દેવાના. તીખા તો કેવું તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધઘટ કરી શકો. પછી મીઠું, તો મીઠું કેવું છે, તો જે ખાવાની ચમચી નોર્મલ આવે છે ને એ એક ચમચી પાણીમાં એડ કરીશું અને એક ચમચી લોટમાં એડ કરી દેવાની, બરાબર? બહુ મીઠું બને ને ત્યાં સુધી થોડુંક ઓછું રાખજો, કારણ કે સેવોમાં છે ને મીઠું ઓછું જાય છે, વધારે ના જાય, બરાબર? એટલે અને પછી જે માપથી આપણે મીઠું લીધું ને એ જ માપથી હું આ ખારો લઉં છું, તો એ એડ કરી દેવાનો એક ચમચી. હવે ખારામાં એવું છે કે પાપડ ખાર અલગ આવે અને સોડા અલગ આવે, બરાબર? તો તમારે સોડા નહીં લેવાનો, પાપડ ખાર આવે ને તે જ લેવાનો, બરાબર? હવે આ બધું આપણે મિક્સ કરી લેવાનું. હવે મેન શું છે, તમારે જ્યારે પાપડ બનાવવાના હોય કે ચકરી બનાવવાની હોય કાં તો કંઈ બી એની બનાવવાની હોય sev કે, તો તમારે મેન શું છે, પાણી છે. તો પાણીને જેટલું તમે ઉકાળશો ને એટલું જ એનો લોટમાં ફ્લેવર વધારે આવશે, પ્લસ એ લોટ સોફ્ટ થશે, મતલબ પોચો સારો થાય અને સરસ થશે. તો તમે બને ને એટલું પાણીને ઉકળવા દેજો, બરાબર? તો આપણે પાણીને ઉકળવા દઈશું.
જો ફ્રેન્ડ્સ, આવું પાણી ઉકળતું હોવું જોઈએ. હવે એમાં આ ટાઈમે એક ચમચી જીરું એડ કરી દઈશ. વધારે જીરું એડ નહીં કરવાનું, નહીં તો સંચામથી જલ્દી નીકળે નહીં. એટલે અને પાણી આવું ઉકળવા જ દેવાનું 2થી 3 મિનિટ સુધી. હવે ફ્રેન્ડ્સ, પાણી થઈ ગયું છે. હવે ગેસ બંધ કરી દઈશ. હવે આપણે આ પાણી થોડુંક થોડુંક આમાં એડ કરતા જઈશું અને આવી રીતે વેલણથી હલાવતા જવાનું. મેન આ હલાવવાનું છે, એમાં ગાંઠા પડવા ના જોવે એ પણ ધ્યાન રાખવાનું. હવે આપણે પેલું બીજું પાણી રાખ્યું હતું ને, એ વધારે એ એડ કરતું જવાનું અને હલાવતા જવાનું. તો આવી રીતે તમારે બધો લોટ હવે આવી રીતે હલાવી લેવાનો. બધો હલી જાય એટલે પછી તમારે શું કરવાનું, એકવાર લોટને ચાખી પણ લેવાનો કે તમારે કંઈક વધઘટ કરવી હોય ને લોટમાં તો આ સ્ટેજ પર કરી દેવાનું. મીઠું ઓછું લાગતું હોય કે મરચું ઓછું લાગતું હોય તો થોડુંક પાણી ફરી ઉકાળી અને હવે આમાં એડ કરી દેવાનું, બરાબર. હવે આ હું બેવડો લોટ બાફીશ ડબલ વાર, એટલે થોડોક આવો છે, બરાબર. પછી જેમ બફાશે ને એમ સરસ થઈ જશે. તો આપણો લોટ તૈયાર છે. હવે જે તપેલીમાં મસાલો કર્યો હતો ને એ જ તપેલીમાં પાણી કર્યું છે અને આમાં જરા મને મીઠું ઓછું લાગતું હતું એટલે મેં અડધી ચમચી એડ કર્યું છે. એટલે તમારે આવી રીતે ચાખી અને પછી મીઠું ઓછું લાગે ને તો ફરી એડ કરી દેવાનું, બરાબર. હવે આપણે આમાં લોટ બધો એડ કરી દેવાનો. આવી રીતે ઉપર માળો મૂકી દીધો છે, ટોપો સોરી, અને એમાં આવી રીતે આપણે લોટને બાફામાં ફરી મૂકી દેવાનો. અને હવે એને આપણે ઢાંકી દેવાનો. ઢાંકીને 5-10 મિનિટ રહેવા દઈશું, બરાબર. પછી ફરી ખોલીને જોઈ લેવાનું અને આને ફૂલ તાપે જ થવા દેવાનું, ધીમો જ નહીં કરવાનું, બરાબર. તો હવે ફ્રેન્ડ્સ, આપણો લોટ બફાઈ ગયો છે, તો હું તમને બતાવું.
તો જો આવી રીતે આપણે તમે જોશો ને તો જો લોટ બફાઈ ગયો છે, જોયું, જરાય કાચો નહીં, બધી જ સાઈડથી કમ્પ્લીટ છે. તો આપણે આવી રીતે લોટ બધો બાફી લેવાનો, બરાબર? હું બધો લોટ બાફી દઉં પછી તમને બતાવું. તો ફ્રેન્ડ્સ, આપણો લોટ બફાઈ ગયો છે. હવે આવી કોથળી લઈ લીધી છે, એને આપણે આવી રીતે ચોપડી દેવાનું તેલ. તો આવી રીતે લોટ એડ કરી દેવાનો. આમ તો કેવું કે આ ચોખાની કોથળી જે આવે છે ને, આપણે જેમાં ચોખા લઈએ એમાં એનું હોય ને તો વધારે સારું, પણ અત્યારે મારી જોડે નહીં એટલે હું તમને બતાવવા કોથળીમાં કરું છું. આવી રીતે કોથળીમાં પણ ચાલે, બરાબર? એટલે આવી રીતે એને લોટને મસળી લેવાનો. તો આવી રીતે આપણે બધો લોટ કોહની લેવાનો. હવે કાઢી લઈશું એને. તો ફ્રેન્ડ્સ, આ સંચો લીધો છે, એમાં આવી જાળી લેવાની અને આ નીચે આવી રીતે મૂકી દેવાની. હવે એની અંદર આપણે તેલ ચોપડી દેવાનું જાળીમાં આવી રીતે, અને એની અંદર તેલ ચોપડી દેવાનું બંને સાઈડે. હવે આવી રીતે બંને સાઈડે તેલ ચોપડી દઈશું અને આને બંધ કરી દઈશું. આને આવી રીતે નીચે ચોપડી લેવાનું. તો આપણે હવે આને આમાં એડ કરી દઈશું. હું તમને ત્રણ ટાઈપની વેફર બતાવું આજે, બરાબર? હવે આને આપણે બંધ કરી દેવાનું. હવે આ બે ભાગ પાડ્યા છે, એમાં હું ફૂડ કલર એડ કરીશ. તો આવી રીતે આમાં એક કલર એડ કરી દેવાનો. આ લેમન યલો કલર છે અને આમાં રેડ કલર છે, બરાબર? હવે આને આપણે મિક્સ કરી દેવાનું આવી રીતે.
કલર ઓછો પડશે.
તેલ આપો. તો જો ફ્રેન્ડ્સ, આવી રીતે આપણે પીળો કલર ભેગો કરી દેવાનો. એવી જ રીતે આ લાલને કરી દઈશું. આમ મહળતું જવાનું અને કરતું જવાનું. તો જેટલું મહળશો ને એ પ્રમાણે એનો કલર અંદર એડ થઈ જશે. તો જો ફ્રેન્ડ્સ, આ લાલ કલર એ તૈયાર થઈ ગયો. હવે આ બેને અમને સાઈડ પર રાખીશું. આપણે આની sev પાડી લઈએ. તો જો ફ્રેન્ડ્સ, આપણે આવી રીતે ગોલ ગોલ પાડતું જવાનું.
તમારે ગોલ પાડવી, લાંબી પાડવી, જેવી પાડવી હોય ને એવી પડે આવી રીતે, બરાબર? આ પછી સુકાશે ને એટલે છૂટી થઈ જ જશે. આવી રીતે પાડી લેવાની. હવે એવી રીતે આ પીળીને કરી લઈશું. તમારે એકલી વ્હાઈટ કરવી હોય ને તો એકલી વ્હાઈટ પણ થાય, બરાબર? એવું કંઈ છે નહીં કે કલરવાળી, પણ કલરવાળી બાળકોને વધારે ગમે. એટલે તમારા ઘરમાં નાના બાળકો હોય ને તો તમે એને આવી રીતે કલરવાળી આપો તો એ ખુશ થઈને ખાય, બરાબર ને? તો જો આવી રીતે કરી દેવાની. તો જુઓ, તમને બતાવું, તો આવી રીતે તમારે કરી દેવાનું, બરાબર? અને પછી આવું કરશો ને એટલે એની જાતે જ છૂટી થઈ જશે. અને આમે અહીંયા સુકાશે ને એટલે બધી ખુલ્લી ખુલ્લી જ થઈ જશે, ભેગી છે ને અત્યારે એ, બરાબર? હવે આ લાલ છે એ પણ આવી રીતે કરી લેવાની તમારે. તો જો ફ્રેન્ડ્સ, આપણે ત્રણ ટાઈપની સેવો પાડી છે. હવે આને સુકાતા જો વધારે કડક તાપ હોય ને તો 4થી 5 દિવસ થશે, નહીં તો વધારે દિવસ થશે. જેવો તાપ હોય ને એ રીતે થાય. હવે હું તમને 2-3 દિવસે સુકાશે ને એટલે તમને પાછી બતાવીશ. ચાલો તો આપણે ફરી મળીએ. તો ફ્રેન્ડ્સ, જો આપણી સેવો મસ્ત સુકાઈ ગઈ છે, જો અવાજ આવે છે, હે ને? તો હવે હું તમને એને તરીને પણ બતાવું. આ સેવો 2 વર્ષ સુધી એવી ને એવી જ રહે છે, બિલકુલ કંઈ પડતું નહીં. તો ચાલો હું તમને તરીને બતાવું. તો ફ્રેન્ડ્સ, જો આપણું તેલ થઈ ગયું છે. હવે આ સેવો એડ કરી દઈશું. આ વ્હાઈટ કલરની લીધી છે મેં. તો તમે જુઓ કેવી સરસ ખીલી છે, જોઈ. હવે આપણે એને કાઢી લઈશું. હવે આ ઓરેન્જ ને યલો હું એડ કરીશ.
તો જુઓ કેવી સરસ ખીલે, જોઈ. તો ફ્રેન્ડ્સ, જુઓ કેવી સરસ થઈ છે, જોઈ. હું તમને હાથથી તોડીને બતાવું. તો જુઓ, છે ને શું સરસ, એકદમ સોફ્ટ થાય છે. તમે પણ આને આવી રીતે બનાવજો અને આખું વરસ સ્ટોર કરી શકશો. તો તમને મારી રેસીપી કેવી લાગી એ પણ ખાસ કહેજો.